આજે આપણે મંદિર વિશે થોડી વાત કરીશું. લોકો કહે છે કે મંદિરની શું જરૂરત છે? શાળા બાંધો, દવાખાના બાંધો, હોસ્પિટલો બાંધો, પણ મંદિર ની આગત્યતા છે. આપણો જે ધર્મ સચવાઈ રહ્યો છે તે મંદિરના લીધે છે. પેઢી દર પેઢી ધર્મ આગળ જે વધે છે એ મંદિરના લીધે આગળ વધે છે. હોસ્પિટલ, શાળા, સ્કૂલો, કોલેજો આ બધાથી લૌકિક જીવનનું શિક્ષણ મળે છે. પણ એનાથી ધર્મ મળતો નથી, ધર્મ આગળ વધતો નથી. એક ડૉક્ટર હોય તેને પણ જો મોક્ષ પ્રાપ્ત કરવું હોય તો મંદિરમાં જવું પડે છે. એક શિક્ષક હોય કે એન્જિનિયર હોય એને પણ મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો ભક્તિ કરવી પડે છે ભગવાનની, મંદિરમાં જવું પડે છે. એટલે ધર્મ એ મંદિરમાંથી જ પ્રાપ્ત થાય છે. પેઢી દર પેઢી ધર્મ જે આગળ વધે છે એ મંદિરથી જ આગળ વધે. સ્કૂલો, શાળાઓ, કોલેજો, હોસ્પિટલ્સ આ બધું જરૂરી છે, પણ એ લૌકિક જીવન માટે, આધ્યાત્મિક જીવન માટે તો મંદિર જ જરૂરી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.